હવારોના કીધી પાછા પડીએ.
ટીટી હોય ને એવી લાગે, કાળા કાળા કપડા પહેર્યા હતી. તો ગાઈઝ, ઉદયપુર સિટી તો આવી ગયા અમે. બેગ બેગ લઈ લો, હળો માથા કરી લો. તો ગાઈઝ, અમે હોટલમાં તો રોકાઈ ગયા છે અને એનું રૂફટોપ રેસ્ટોરન્ટ છે. અહીંથી lake view એકદમ બેસ્ટ આવે છે. તો જો ગાઈઝ, અહીંથી આ મોટી બારી છે અને અહીંથી મસ્ત વ્યૂ આવે. ગાઈઝ, એક સરસ મજાનું સનસેટ થઈ રહ્યો.
જલ્દી મંગાવો.
હે?
જલ્દી મંગાવો, ખાઈને રૂમમાં ભેગા થઈ
રૂમ ભેગા થઈ ગયા ને. સો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, વાગે છે ચાર ને એકતાલીસ. ઉઠ્યા તો ખાસું કલાક કલાક પહેલાં ઉઠ્યા હતા, એટલે ચાર વાગે જે ઉઠ્યા હતા. કિંજલ તો તૈયાર થઈ ગઈ, મારે નાવાનું બાકી છે. શટર બેટર ટોપી બોપી તો એમાં પહેરીને ફર્યો, ધાબા પર જઈને આવ્યો હું. Kinjal, good morning.
Good morning, જય માતાજી.
ઠંડી લાગે છે?
ઠંડી લાગે.
હજી તો ઘરમાં જ હતું, બહાર નીકળી નહીં.
પેલું આ પહેરીને નીકળું હમણાં જેકેટ.
જેકેટ પહેરવું પડે, ટોપી તો લાયા નહીં.
ટોપી ભૂલી જઈ આમાં.
મમ્મી તો ટોપી પહેરે તો વાળ ખરાબ થઈ જશે.
હમ એક ટોપી પહેરવાનો કોઈ મતલબ છે નહીં.
કાલ કપાય એટલે માથા પડશે.
હા, કેટલા વાગે આપણે ઉઠીએ છીએ?
ચાર વાગ્યાને ઉઠાઈ ગઈ.
ચાર વાગ્યાના ઉઠાઈએ. તો ગઈ સાત તો જવાનું છે અમારે ફરવા વહેલા વહેલા.
તો ગાઈઝ, હું તૈયાર થઈ ગયો, નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. વાગ્યા છે પાંચ, પાંચ વાગ્યા, કેટલા વાગ્યા કિંજલ? પાંચને પંદર થાય છે ગાઈઝ. કિંજલે તૈયાર થઈ જઈ. હવે નીચે પપ્પા ઉઠ્યા.
પપ્પા ઉઠ્યા હિન જીન્સ પહેરીને નીચે જવું.
જીન્સ પહેરીને માથા ઉઠીને જશે હવે.
હા.
ચલો ગાઈઝ, હવે નીચે છીએ. તો ગાઈઝ, હું તૈયાર થઈ ગયો અને કિંજલે તૈયાર થઈ ગઈ. આવું કરી હલે શટર બટર ઠઠાઈ દીધું છે ઠંડીનું.
સ્વેટર વેટર ઠઠાઈ દીધું. હમ પપ્પા કે તે હજુ ઉઠવું પડશે માથા. પપ્પા જતા રહીએ કે નહીં, ચાલો.
મમ્મી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી. હાલો, અમે નીકળી હતા. હા કિંજલ, હાલો. તો ગાઈઝ, અંકિત મૂકવા આવો હો અમારનું રેલવે સ્ટેશન ઉપર.
બેગ તો મૂકી દીધી. અંકિત ભાઈ આવે છે મૂકવા. હવે જઈએ તા. આવજો. તો ગાઈસ, અમે તો આવી ગયા રેલવે સ્ટેશન. તો ગાઈસ, અમે તો આવી ગયા રેલવે સ્ટેશને આવી ગયા. આવજો અંકિતભાઈ. અંકિત તો હેડ્યા ઘરે અને અમે જઈએ ત્યાં. અમને તો બેગ પકડાઈ દીધી નહીં.
ટિકિટ બારી તો ખુલી નહીં.
હા, બે પકડી બેહીને હેડે હે. તો ગાઈસ, અહીંયા તો બહુ ઊભી ગઈ છે અને બધા લેવા જઈએ નથી બે અમે ભરીએ.
આવો લઈને
ચલો તા અચ્છા જાન.
આવો.
આ તો આખો દિવસ જીગર આવી રીતે પકડીને પકડીને હેડશે નહીં.
ચાર નંબર પર આવો, ચાર નંબર પર.
હા, ચાર નંબર ઉપર.
તો ગાઈસ, અમે રેલવે સ્ટેશન આવી ગયા અને કિંજલ બી આવી જઈ થેલો લઈને. હવે આટલાથી આટલા સુધી થેલો લાવ્યો, હવે તારા લઈને માથા ઉપાડીને ફરવાનું.
હવે આટલે સીડીઓ લઈને ઉતરી તો થાક લાગી.
હવે તારા લઈને ફરવાનું હો.
હવ
પેલી બાજુ બજાર આપણો તોરણવાડી અને આ બાજુ રાધનપુર ચોકડી જવાય.
હા, આપણે ઓથી ના નહીં, આમથી ના,
હમ આમ થઈને આવશે ગાડી પેલી બાજુથી, દિલ્હી બાજુથી, અને આમ બાંદ્રા જશે બોમ્બે.
આમથી. અને આમાં મુંબઈ બંધ કરી.
બંધ થઈ ગઈ તો કહેવાય ના, કાલે બે દાડાની હોય આવી તને કહેતી નહીં.
આ તો ફેશન મારવા માટે ઘડિયાળ તો પહેરવી પડે.
તો કઈ આમાં તો ટ્રેન આવી રહી છે, આમાં લાઈટ દેખાય. કિંજલે રેડી થઈ જશે ને હું રેડી થઈ. મોઢું ખોલ્યા જેવું નહીં, ઠંડી બહુ સાજે.
હમ
તો ચલો કઈ ટ્રેન આવે એટલે બેસીને નીકળી જાવ અમે. તો કઈ અમારે ટ્રેન તો આવી જઈ. હે કેસરી કલરની? હા, આ છેક બોમ્બે જશે, છેક બોમ્બે જશે ગાડી. તો કઈ અમે તો ટ્રેનમાં બેસી ગયા. અહીંથી અમદાવાદ પકડ પકડ કરીને પહોંચવાનું હો, પછી અમદાવાદથી અસારવા જવાનું. તો ગાઈઝ, મોહન કિંજલ બે જણા તો આવી ગયા છીએ અસારવા રેલવે સ્ટેશન. ચલો અંદર જઈએ. આપણા હજી તો ગાડી કલાકની વાર. નાસ્તો બાસ્તો કરો બહાર જઈને.
કોક કરીએ કરવો.
હા, એ તો કલાક વાર છે હજી. તો ગાઈઝ, અમે અસારવા રેલવે સ્ટેશન આવી ગયા છીએ અને અમારી ગાડી બી આવી ગઈ છે, B two three A C three tier.
હા
એમાં બેસવાનું આપણે. કિંજલ તો પહેલાં ચડી જઈએ.
હેડો.
આવજો. ચલો ગાઈઝ, અમારી સીટ બતાવી દઈએ, અમારી સીટ બતાવી દઈએ અંદર જગ્યા. કિંજલ ફર્સ્ટ ટાઈમ એસીમાં ટ્રાવેલ કરે છે. એ બે જગ્યા રે ઉપર. તો ગાઈઝ, અમે તો અમારી જગ્યાએ આવી ગયા છીએ. મોથું વડો યાર હતો.
હા, મસ્ત બોલો.
કિંજલ આવી જઈ છે.
આટલું રાખીને નાના નહીં.
કિંજલ તો પહેલી વખતે એસીમાં સફર કરી રહી હે ને.
હમ
હમ અમે બે ગાય સાથે કરી નંબર ઉપર લીધો એટલે હોઈ જવાનું શાંતિથી. આશા ઉદયપુર આવે ને તેવું હેરાન જ ના કરો કોઈ નહીં.
હવ કોઈ હેરાન જ ના.
કિંજલ તો બેઠી ને એવી ખાવાનું ચાલુ કરી દીધું હો
ભૂખ લાગી, હવાનું કશું ખાધું નહીં.
અને એસી જોડે જ છે, ઠરીને ઠીક થઈ જવાની.
હવ જતા જતા સ્વેટર કાઢવું જ નહીં.
તો ગાઈસ, હું તો નીચે આવ્યો તો પાણીની બોટલ લેવા માટે. કિંજલ અંદર બેઠી છે અને પાણીની બોટલ હાલતા આવીએ ને કંઈ નાસ્તો બાસ્તો કરવો હોય તો પૂછી લઈએ.
સમોસો ખાવું લેતા એક નહીં મજા આવે.
ના.
કિંજલ માટે તો નાસ્તો લઈ લીધો છે. હવે ફાઇનલી હવે ગાડીમાં બેસી જઈએ તો હવે ઉતરવું નહીં, કારણ કે અમે ત્રણ વાગે ત્યાં ઉતરીશું. ખોટું પાછા વચ્ચે ભૂખ લાગે એના કરતાં અહીંથી જ નાસ્તો લઈ લઈએ અને થોડો કરીએ લઈએ. બીજો તો ઘણો ઘણો લીધો છે ગાઈસ. કિંજલના માટે તો સમોસો લાવ્યો, તે ખાવાનું ચાલુ કર્યો. રે ડીશ લઈ લે, ડીશ લઈ લે.
હા, ડીશ તો દે, પણ હાથમાં તો દે.
ખો, કેવો લાગે મને કે ભાઈ? સારો.
હારું.
તો ગાઈસ, અમે તો નાસ્તો કરી લીધો કિંજલને બંને જણા ને ટ્રેન બી ઉપડી. દેખાતું એ નહીં કિંજલ ભાઈ. હા, એટલી એટલી સાયલેન્ટ નહીં કિંજલ, ખબર પડી ગાડી હેડી?
ના, આસકો મારે ત્યારે ખબર પડી હેડીની.
હમ તો ગાઈસ, ગાડી તો ધીમે ધીમે હેડી જાવ. તો ગાઈસ, મને તો કંટાળો આવતો હતો તો બહાર આવ્યો છું. કિંજલ તો ઊંઘી છે. ગાડી હેડી પછી દેગામ પહોંચી છે, દેગામ. તો ગાઈસ, કિંજલ તો હવે ઉઠી છે, કઈ નહીં, ઊંઘી રહી હતી. કેવું ઊંઘી?
માથું શું થઈ ગયું પતી.
હમ તારે તો અવાજ ઉદયપુર થઈ ગયું. કઈ એટલે ગાડીમાં કોઈ હા નહીં, ઘણી દસ જણા હશે, દસ બાર જણા કોઈ
અંદર ખબર
બાર અંદર. તો ભાઈ, અમારા ડબ્બામાં તો ગણી દસ બાર જણા છે. જો આ દરવાજો બંધ ને આ દરવાજો બંધ, ગાડીમાં કોઈ હરે નહીં ભાઈ.
હા.
હવે એસીમાં હોઈએ તો કઈ એસી વાળી ગાડીમાં કોઈ હે નહીં. અને કિંજલ ના હું તો ઘસઘસાટ હોઈ ગયા હતા બરોબર ના. એવું ટાઈમ જ જતો નહીં, સવાર હોઈ રહીએ. મથી રહી હો.
નહીં આવતું આમાં. હવે પણ નહીં આવતું.
ગાડી જેટલી ફાસ્ટ જાય અંદર ખબર પડે નહીં?
એ અહીંયા આવું બરાબર.
હે, એકસો દસ એકસો દસ એકસો વીસ ની સ્પીડમાં જાય પણ અંદર ખબર નહીં પડતી. શું ગાડી એટલું સાયલેન્ટ કેબિન ને અંદર,
હવે એના આટલા આયા ને તારા અવાજ આવવા માંડે.
આટલા એટલે ખબર પડી ગાડી એટલી ફાસ્ટ હેડે છે, અંદર તો ખબર નહીં પડતી ગાડી. કિંજલ આટલી ચકલી ચાલુ થતી નહીં. કઈ છાપી પહોંચે છે, છાપી ડુંગરો ચાલુ થઈ ગયો છાપી.
કિંજલ તો બરાબર હમા કરે ને મોઢું બોઢું ધોવો, પછી વખત નાસ્તો બાસ્તો કરાવીએ. એને દરવાજો વાંકે દો પેલા, બખાડો બહુ થાય. નાસ્તો બાસ્તો કરાવું. ભૂખી થઈ ગઈ છે, ભૂખ લાગી? હા હા, મજા આવે ને રેલવે? ટાઈમ નહીં જતો ને?
ટાઈમ ના થાય.
ટાઈમ નહીં જતો ને? હજી આપણે એક એવો પ્રવાસ આવે જેમાં સત્યાવીસ કલાક ગાડીમાં બેવાનું, સત્યાવીસ કલાક સુધી મજા આવે એવું.
તો ગાઈસ, જીગર અહીંયા મોટું ધોઈ રહ્યા, મેં તો ધોઈ નાખ્યું અને હવે જીગર ધોઈ દે.
એમ જેવું હોય ઘણું હોય. અમદાવાદથી ગાડી નીકળી ને
શ્યામભાઈનો ફોન ચાલુ.
બધા હવારોના તું જોવો તો ફોન મચડ્યો મચડ્યો મચડ્યો.
રહી જશો, હેડો કે રહી જશો.
હા, તો કોઈ
હવે લેતા
હું ખાવું?
જે ખાવું એ લેતા.
તું તો ટીટી જેવી લાગો. ટી
હવારોના ટીવી પાસે પડી
ટીટી હોય ને એવી લાગે, કાળા કાળા કપડા પહેર્યા હતી. અરે આવજે, હું ડુંગરપુરમાં રોકાઈ જવાય. હા, તું જા ગાડીમાં, બાય બાય. તો ગાઈસ, કિંજલે તો સિંગ લીધી હે. અમે બે તો ઉતર્યા હતા રેલવે સ્ટેશનમાં. હળો હળો, જગ્યા બેસીએ ઉપર છે, હમણાં તૈયારી હશે
તૈયારી ત્રણ મિનિટ જ કહેતા હતા પેલા.
તો ખાસી ઊભી રહે, ત્રણ મિનિટ તો વધારે. ચલો ગાઈસ, પાછા બેસી જઈએ અમારી જગ્યાએ જઈને. હમ હવે અંદર આયા ને તે અવાજ નહીં આવતો કોઈ, બધા ઘસઘસાટ સુઈ ગયો છે. તો ગાઈસ, હું તો આવી ગયો પાછો અમારી જગ્યા ઉપર. કિંજલે બેસી છે. ચલો, નાસ્તો વાસ્તો કાઢવાળો, કોક ખાઈએ. તો ચલો ગાઈસ, થોડો ઘણો નાસ્તો કરી લઈએ, પડીકો બડીકો ખાઈ લઈએ. ખાવો ને?
હા, ખાવાનું. ટ્રેનમાં બેઠે બેઠે નાસ્તો કરીએ છીએ અને આવું જ ગયા
ભેળ છે, ભેળ ભેળ
આવી હવે બ્રેક ભેટ ડબ્બો.
જોયા, આના અંદર ભેળ હોય, આ આદુ રહે ને એવું.
હમ
હમ પછી આ આ ચટણી હે, આ ચટણી હે જો, અને આ ચમચી છે.
ડબ હમ હમ
આમ કરી આમ કરી દેવાનું, બસ આમ કરી ખાવાનું.
જબરી ડિઝાઇન આલી ચમચી આવું આમાં.
વિકાજી વિકાજી આ ભેળ ને થોડી આમાં નાખવાની, ચટણી આમાં નાખવાની, બસ મિક્સ કરી દેવાની.
હમ હમ
થોડું ત્યાં ખાવી.
મારા સેવ પત્તા તો ઘણું
તો ગાઈસ, અમે તો રાજસ્થાન પહોંચી ગયા છીએ, એન્ટર થઈ ગયા છીએ. તો ગાઈસ, હું તમારી જગ્યાએ આવી ગયો. કિંજલ હજી તો ચબડ ચબડ ખાઈ રહી છે હજી.
ખાવું.
કંટાળીને જેકેટ કાઢી રહી હો. ઉપર હવે એસી છે હવે.
હા, પછી ઠંડી લાગશે.
કલાક તો એવા હોઈ ગયા ને કસકસાટ નહીં કે કલાક દોઢ બે કલાક જેવું, દોઢ કલાક જેવું.
હમ ખાસી ઊંઘી જાય. હું તો હું તો તમારે પહેરવાની ઊંઘી હતી.
તો ગાઈસ, બેને એકાવન થાય છે અને કિંજલ તો ઘસઘસાટા ઊંઘી છે. કિંજલ, ઓય ઉઠો, ટાઈમ થઈ ગયો છે. ઊંઘ છે, ઊંઘ જો ઘેર ઊંઘ્યો એમ. તૈયારી હડો.
બધું મેં કીધું.
મારા બધું પેક થઈ ગયું, તારે બાજુ એટલે બધા આમ હેર સ્ટાઇલ તો જો તારી મસ્ત થઈ જઈ. તો ગાઈસ, અમે તો ઉદયપુર પહોંચવા આયા. સામે દેખાય છે ને એની પાછળ ઉદયપુર આખું. તો ગાઈસ, અમે તો સીટ ઉપરથી નીચે ઉતરી ગયા. કિંજલને બે કિંજલ અહીંયા હવે એનું મોઢું બધું ધોઈને સાફ કરી દે બધું કમ્પ્લીટ રેડી.
ઓલા મોઢું ધોવાનું હોય ને, મોઢું ધોવાનું.
હા, તો મોઢું ધોવા માટે પોણી હોય ને પોણી જોડે જવું પડે આપણે.
હવે પાડા મોઢું એનું
ધોઈ ના જાય એ હમરે નો. કિંજલ તો મોઢું બધું ધોઈ નહીં પોતા.
રૂમાલ.
તો ગાઈસ, ઉદયપુર સિટી તો આવી ગયા અમે. બેગ બેગ લઈ લો, હળો માથા કરી લો.
પાલે.
સ્વેટર પહેરી લીધું ગાઈસ, પાછી ટાટ વાવા માંડી, ઠંડી વાવા.
ઠંડી લાગે. ઠંડી
હેડો.
મસ્ત ના બધા ચિત્ર ને મસ્ત કે. તો ગાઈસ, અમે તો રેલવે સ્ટેશનની બહાર આવી ગયા અને જે કરે વાતો કરી રહ્યા છીએ. હવે સારી બારી હોટલ જોઈને હવે જઈએ ફ્રેશ થવા, જઈએ ફરીએ થોડી વાર.
તો ગાઈસ, મન કિંજલ બે જણા તો ટ્રેનમાંથી ઉતરીને રિક્ષામાં બેસી ગયા છીએ. જઈએ છીએ હવે સીધા હોટલ ઉપર. હોટલ થોડી શોધવી પડશે કારણ કે એડ્રેસ થોડું ઓકવર્ડ એટલે. ચાલો તો આગળ જઈને મળીએ.
બધે
ટ્રેનરો ભરી રહ્યા કિંજલના બેન પણીઓ.
આવો. તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ જોધપુર અને જે કરે ઊભા રહે.
ઉદયપુર.
હા, ઉદયપુર. અને અહીંયા તો પાણી તળાવ ભરેલું હો.
અમે તો સિટીમાં ગલીઓ એક્સપ્લોર કરી રહ્યા કિંજલના હાથે. સાઈડમાં રહેજે. તો ગાઈસ, અમે તો જોવા જઈએ છીએ રૂમ. કિંજલ બી સાથે આવે છે. તો ગાઈસ, અમે હોટલમાં તો રોકાઈ ગયા છીએ અને એનું રૂફટોપ રેસ્ટોરન્ટ છે. અહીંથી lake view એકદમ બેસ્ટ આવે છે, મસ્ત. બરાબર ને કિંજલ? હે જો પેલો ફોરેનર યોગા કરે છો.
ચાલો, આજે આના ઉપર છે એક. તો ગાઈસ, અહીંયા રૂફટોપ રેસ્ટોરન્ટ છે, અહીંયા બેસીને રાત્રે જમી શકો. ચલો રૂમમાં ચલો, ફ્રેશ થઈ જઈએ અને પછી નીકળીએ ફરવા માટે. તો ચલો ગાઈસ, નીકળીએ.
બીક નહીં લાગે ને?
એને બીક લાગે અને ના ભાગે.
હા, ભાગી જાય તો.
કિંજલ તો આવે છે. તો ગાઈસ, જો અમે આ રૂમ લીધો છે, સુપર ડિલક્સ lake view. અહીંથી વ્યૂ બી સારો આવે. તો જો ગાઈસ, અહીંથી આ મોટી બારી છે ને અહીંથી મસ્ત વ્યૂ આવે. કિંજલ તો બેસી જાય જો. હા, સાબળીઓ બધી.
સાંભળ્યું.
તો જો ગાઈસ, અહીંથી આખો મસ્ત વ્યૂ આવે. રાત રાત્રે લાઇટિંગ બાઇટિંગ છે તો સારો વ્યૂ આવતો છે.
હા, લાઇટિંગ થતી હશે.
ને એ છે કે આપણે ત્યાં જવાનું છે હવે. હનુમાનજીનું મંદિર છે અહીંયા, ત્યાં અમે જતા આવીએ. કિંજલ આવો છે પાછો માર થઈ ગયો. જો નાસ્તો કરવા ભાઈ.
નહીં.
શિવાય, ઓમ નમઃ શિવાય. મસ્ત એક સરસ મજાનું સનસેટ થઈ રહ્યો અને ફોરેનર બી ફરી રહ્યા અહીંયા તો. હમ કિંજલ આવી ગયા છે સનસેટ જોવા. પેલી હોટલમાં જવું હોય ને તો બોટિંગમાં જવાનું, બોટમાં થઈને જવાનું. મસ્ત સનસેટ થઈ રહ્યો. હમ lake palace. તો ગાઈસ, અમે તો અહીંથી નીકળીએ છીએ હવે, આગળ જઈએ, કંઈક જમવા બમવાનું કરીએ, કારણ કે કિંજલને ભૂખ લાગી બહુ. લાગી ને લાગી ને ભૂખ?
લાગી હા ભૂખ.
તો ચલો કંઈક જમવાનું કંઈક કરીએ. સૂરજને പിടിക്കാട്ടോ. શ્રી કૃષ્ણનું મંદિર છે. સૂરજ આથમી ગયો દેખ. આ મસ્ત હોટલ હતું. હોટલ તો બધી હારી હારી પણ પૈસા હારા હારા ભાઈ.
હા હા, પછી હારા હારા અરવા પડે.
હમ ચાલો આપણે તો ગાઈસ, અમે રહ્યા છે ને એવી હોટલ આવી રહી, બહારથી આવી દેખાય ને આ મોટો વિન્ડો રહ્યો ને એ રહ્યો આપણો રૂમ હે ને, એ છે ને બધી એન્ટિક વસ્તુઓ હોય.
હા હા,
પછી આવ્યા હતા આપણો. તો ગાઈસ, હજી તો પહેલો જ દિવસ છે ને કિંજલ ભૂલી પડી છે ને હું એ ભૂલો પડ્યો હું વાત તો.
ના, હું ભૂલી નહીં, પણ મને ખબર હતી ના ખબર.
હમ સ્ટોરી કઈ દેખાય આપણી હોટલ તો એક પેલા ઘાટ ઉપર જઈને આપણે આવ્યા ને અમે. અમે તો આવી ગયા છે નાસ્તો કરવા માટે કિંજલના બંને જણા. કોક જોઈએ, ઓર્ડર કરીએ. તને ખબર પડે તું કર લે.
મને ના ખાવ પડે.
તો ગાઈસ, પાસ્તા તો આવી ગયા. કેપેચીનો દી લગી. તો ગાઈસ, પાસ્તા તો આવી ગયા. કિંજલ, ચાલુ કરો તો.
ડીશમાં નાખવાનું,
હમ શું કરવા?
ડીશમાં નાખીને
શું કરવા? ચમ ડીશમાં નાખવાનું?
હા, આમાં નાખીને ખાવાનું.
એવું તને શીખવાડી ગયા? કિંજલે તો કેપેચીનો મંગાવ્યો હો. પહેલી વખત, ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ કેપેચીનો પીસે.
લઈ દો.
પીધેલું પેલા? પેલા આપી જા, ઠંડુ થઈ ગયું તો શું કરવા મંગાવ્યું?
નહીં ભાવતું મને. મેં એવું કીધું હતું કે એક જ મંગાવો, આ હું ચાખે, નહીં ભાવે તો તમને આપી દે.
હમ હમ પાસ્તા ભાવા?
મને ના ભાઈ, મેં તમને આપી દીધું.
મને ખબર હતી તને નહીં જ ભાવા.
તો ગાઈસ, અમે તો નાસ્તો કરવાનો પોતે કરી દીધો નાસ્તો. અને ઘરે જ્યાં તેઓ
તો ગાઈસ, અંધારું થઈ ગયું છે. અમે નાસ્તો કરીને બહાર નીકળ્યા. કિંજલ, આવા કપડાં લેવા છોકરી પહેર્યા, કાલ પહેરજે તું. હા
આવ.
હા, કાલ પહેરજે તું, લઈ લે એક જોડી. ભાડે આલે, પૂછી જો કે મારે એક જ વખત પહેરવાના.
એક જ દિવસ પહેરવાના કે.
તો ચલો ગાઈસ, અમે તો જઈએ છીએ પાછા અમારી હોટલ પર. ત્યાં હજી જમવાનું છે ઉપર રૂફટોપ રેસ્ટોરન્ટ ઉપર. આને આનું નામ તો ખબર? ગણગોર ઘાટ. ગણગોર ઘાટ આ લખેલું રીજો, ગણગોર ઘાટ, ગણગોર. ગાઈસ, અમે તો પાછા આવી ગયા છીએ ગણગોર ઘાટ. સામે મસ્ત વ્યૂ આવે બધી હોટલોના. અમે તો અહીંયા બેસી ગયા વ્યૂ જોવા માટે. ફોનમાં આવું દેખાય પણ આમ રિયલમાં જો તો મસ્ત લાગે ને.
હા,
તળાવ, આ તળાવના કોઠે બેસી જઈએ બે જણા. આમાં આમાં જેવા તો જેટલા બેઠા લાઈન છે, શું કરે બંને બાજુ.
ઠંડી છે લાગો. આખી લાઈન બેઠી હો.
સામે મસ્ત વ્યૂ આવે. આ લાઈટો હાલત થઈ ગઈ શું? આ લાઈટો ચાલુ હતી કે હાલત થઈ?
એના હાલત થઈ.
હાલત થઈ ને. હા, આપણે આયા તાણ અંધારું નતું ને પણ એ કિંજલને તો આવી રહ્યું સ્કર્ટ પસંદ આવ્યું છે. શું ટોપમાં જોઈ લે ને તને જે પસંદ આવે. હમ આમાંથી આમાંથી ચેક કરી જો જે ગમે. અમે તો હવે નીકળ્યા છીએ ઓફિસમાં જ. ઓફિસમાં છો હજી ઓફિસ પીસો મિલતી નહીં. તો ગાઈઝ, અમે જઈએ છીએ હવે હોટેલમાં. ત્યાં જઈને પાછા રૂફટોપ રેસ્ટોરન્ટ નાસ્તો બાસ્તો જમીશું. કિંજલે કપડાં લીધા, પણ હવે કયા લીધા એ કાલ બતાવીશું, કાલ પહેરે એટલે.
કાલ પહેરે એટલે ખબર પડશે.
શું કહેવું નહીં?
હા,
મસ્ત વ્યૂ આવી રહ્યો છે, આજુબાજુ બધું લાઇટિંગ લાઇટિંગ છે બધું. તો ગાઈસ, ઘાટ ઉપર, દરેક ઘાટ ઉપર આરતી ચાલુ હાલ. અને કિંજલ તો ઠરવા માંડી છે હવે. ઠંડી લાગે ને?
ઠંડી તો લાગો લાગો ઠંડી.
હા, ચલો આપણી હોટલમાં.
અરે મસ્ત દેખાય નહીં દૂરથી આપણો હોટલ? તો ગાઈઝ, અમારા હોટલમાં તો આવી ગયા. બહારથી જ લુક કેવો મસ્ત લાગે નહીં, એકદમ રાજસ્થાની રાજસ્થાની હોટલ. તો ગાઈઝ, જો અમારા રૂમની સામે જ કેટલો મસ્ત વ્યૂ આવો નીચે લેકનો. ખોલજે કિંજલ પડદા, કેવું લાગે જોઈએ?
કે મસ્ત લાગે હે, કે મસ્ત લાગે.
હે અરે આ મસ્ત લુક આવવાની કોઈ એવી ત્યાં બેઠા બેઠા જોઈએ ને તો મસ્ત લાગે.
હા હા,
કિંજલ બેઠી બેઠી આમાં બધું લુક વ્યૂ, lake view બધું આવી રહ્યો, એની નજારો જોઈ રહી છે.
નજારો જોઈએ
કઈ બધી લાઈટ લગમગ જગમગ થઈ રહી છે.
જે મસ્ત લાગે ને.
ગાઈઝ, ફોનમાં એવું લાગી રહ્યું હોય બધું દૂર હોય ને એટલે, બાકી આમ આંખોની નજરમાં મસ્ત દેખાય. એવું કે કિંજલ નહીં કઈ ફોનમાં એવું લાગે.
હા, પણ એવું લાગે
તો ચલો ગાઈઝ, હવે જઈએ અમે તો ઉપર રેસ્ટોરન્ટમાં. કિંજલના હું બંને. કિંજલ રસડ આવો. તો ગાઈઝ હું તો તો ગાઈઝ હું તો ઓર્ડર આપીને આવી ગયો ઉપર અને કિંજલ તો ઠરી રહી છે ભાઈ. ઠંડી લાગે હે?
ઠંડી લાગે એટલે પહેલા એ થારું આમ.
તો ગાઈઝ, આજ તો કિંજલ પહેલી વખત લાવો લઈ રહી છે. લેકના lake view જોઈ જવાનું, ખાઈ જવાનું,
હા, કે મસ્ત લાગે ને.
મસ્ત લાગે નહીં? તો ગાઈઝ, કિંજલ તો ભાઈ ઠરી રહી છે બરોબર નહીં. મેં ખાવાનું મંગાવ્યું, હવે આવા ભેગું જ છે.
જલ્દી મંગાવો, જલ્દી મંગાવો, ખાઈને રૂમમાં ભેગા થઈ ગઈ.
હે રૂમ ભેગા થઈ જાય નહીં. તો નીચે આવી ગયા. કિંજલ ઉપર ઠંડીની ઠરતી હતી તે પછી નેચર આવી ગયા. હવે અહીંથી બી દેખાય જ છે, વાંધો નહીં આવતો. કિંજલને શરદી બરોબર નહીં થઈ જાય ને એટલે સૂપ મંગાવ્યો.
મજા આવે તો ગરમ ગરમ પ્યાર ઠંડી
સૂપ સૂપ પીએ અને ઠંડીનો આનંદ લઈએ. શું કેવું હે ઠંડીનો? અમે તો ઠરી જાય ને સૂપ બી ઠરી જાય એના પહેલા પી લો. તો ગાઈઝ, ટેટા બી ફૂટવા માંડ્યા. કિંજલ, આપણે આયા એટલે ટેટા ફૂટાવું હે? મંચુરિયન મંગાવ્યું છે. કિંજલ હવે મંચુરિયન ખાશે. સૂપ પીધો, હવે મંચુરિયન ખાશે. બોલો.
અહીંયા અહીંયા બેસવાનું અને હું કઈ જોઈ રહ્યો બેઠે બેઠા
હમ હવ અહીંયા બેસી રહેવાનું અને આમ જોવાનું.
જોઈ રહ્યો.
હમ સિટીનો વ્યૂ.
તો ગઈસ, અમે તો ખાઈ પીને અહીં રૂમમાં બેઠા છીએ. અહીંયા ઉપર ખાવા બેઠા હતા અને અહીંયા અમે તો બહાર બેસી બેઠા બેઠા જોઈ રહ્યા છીએ નજારો. પણ આમાં દેખાતું નહીં બરોબર. આ વીડિયો એડિટ કરી રહી બેઠા બેઠા. મસ્ત કાચો હો,
હમ મસ્ત દેખાય નહીં કોઈ?
મસ્ત. તમે
આપણો તો પડદો ચેવડો મોટો હોય આપણા રૂમમાં, આખો પડદો ખોલીને જોઈએ.
આખી બારી નહીં એરી.
હમ આખી બારી.
હમ જો, મસ્ત નીકળ્યું હો. તો ગાઈસ, અમે ઉદયપુરમાં આવી તો બેઠા છીએ, ખાઈ પીને બધું ફર્યા, મસ્ત મજાનું હોય બધું જોવાનું લાયક, જોવા લાયક. તો ગાઈસ, તમે બી આવજો ઉદયપુરમાં. અને આ તો બેઠે બેઠે એકને એડિટ કરી રહ્યા, હું બેઠે બેઠે જોઈ રહીશું. તો ગાઈસ, હવે વિડીયોને એન્ડ કરીએ. તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય માતાજી. જીગર, good night.
Good night, જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ હવે કાલે. કાલે હવે બધું ઘણું બધું ફરવાનું છે, તો કાલે વીડિયો જોતા રહેજો. આના કરતાં બી જોરદાર વીડિયો છે. આજ તો મહેસાણાથી અહીંયા આવ્યા એટલે અડધો દાડો તો ટ્રેનમાં જતો રહ્યો ને અડધો દાડો રૂમ હોદ્યો અને અહીંયા આગુ પાછું ફરાય એટલામાં જ્યો. કાલે આખો દિવસ આપણો વ્લોગ ઉદયપુરમાં જે એક્સપ્લોર કરવાનો એનો હશે. તો કાલે કાલે તો એનો વીડિયો છે, પણ પરમ દિવસે ચોક્કસ જોજો. આ વીડિયો બી જોજો કાલનો બી, બરોબર.
હમ.